હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે હું છું વાડીમાં અને ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ તમે શેનાથી અને કઈ રીતે કરો છો, કેટલી એની લંબાઈ છે, કેટલી સાઇઝ છે, તો તમને બધી સાઇઝ માપ સાથે તમને મિની ટ્રેક્ટરનું બધું તમને આપું છું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, વિડીયોમાં નવા હોય અથવા તો ચેનલ પર નવા હોય તો એક લાઇક અને ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમારે અવનવા વીડિયો તમને જાણવા માટે આપણી ચેનલમાં જે પણ વીડિયો આવે તે તમને નોટિફિકેશન ફટાફટ મળે. તો તમને હવે જણાવી દઉં મિત્રો કે મારી પાછળ તમે જોઈ શકો છો અહીંયા આપણો છોટા ડોન આપણે આગળ પડ્યું છે. તો ડિટેલ તમને એની દેવાની છે. તો ચાલો બતાવો તમને મિત્રો. તો મિત્રો જોઈ શકો છો, તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ પાંચ દાતાના જે સાહણું કહેવાય છે એ ચલાવી રહ્યા છીએ. અને આ છે આપણું છોટા ડોન. અને ભાઈ આ બધી મહેનત છે ને એ છોટા ડોને જ કરી છે. અને તમને લાઈવ પ્રૂફ સાથે હું બતાવું મિત્રો. જુઓ સાહણું કરેલું છે, આ જુઓ આ રીતનું આ બેઠેલું છે, એટલે મસ્ત હાલે છે. અને ખાસ કરીને ચોમાસામાં હકારવા માટેનું આવે છે ભાઈ મિની ટ્રેક્ટર છે. તો જે પણ નાના ખેડૂતો હોય અને હાથે જે ટસડીને બળ કરવું પડે એના કરતાં આ બેસ્ટ છે. એને જે કંઈ બનાવરાવવું હોય તો એના માટે આ વીડિયો છે. તો તમારે બનાવવા માટે મિત્રો જુઓ આ એક ફૂટની તમારે આ ચેનલ લઈ લેવાની છે. આ રીતે આમ એક ફૂટને બે ત્રણ ઇંચની જે તમારે આમ લંબાઈ પહોળાઈ કરવી હોય એ થઈ જાય. અહીંથી એટલું થાય આ, બરોબર આ રીતે છે. પછી આ સેન્સકર છે આપણા ગાડીના, આ મોટું સેન્સકર છે, અહીંયા નાનું છે. અને આમાં થોડાક દાતા વધારે આવે ને એ સેન્સકર નાખેલું છે. અને બાકી તમને વિડીયોમાં તમને બતાવી દઉં મિત્રો. જો આ ટાયર આપણે છોટા ડોનનું છે. જો ચારસો આઠ નંબરનું ટાયર છે પાછળના આવડા. અને હમણાં જ મિત્રો છોટા ડોનમાં અમે રાત્રે હકારતા હતા અને તમને બધાને ખબર જ છે મિત્રો કે છોટા ડોન સાંજે હકારતા હતા અને રાત્રે જે આ ટાયર રહ્યું ને એમાં ટ્યુબ આ બંને ટાયરમાં સરખી જ આવે, મતલબ હાવ લોક સહેલી ક્વોલિટીની ટ્યુબો આવે છે કંપનીમાંથી, એટલે એ ફાટી ગઈ હતી. આમાં આપણે પહેલાં બદલાવી નાખી હતી.
અને જે આ રૂ છે એમાં આપણે સાંજે જે ફાટી ગયું પછી બીજા દિવસે બદલીને તમને વિડીયોમાં મેં બતાવ્યું હતું. અને આગળના ટાયર આવે છે મિત્રો, જો આ સાડી ત્રણસો ત્રણસો પચાસ આઠના છે, એટલે આની કરતાં સહેજ નાના આવે, બરાબર છે. અને આ બધો મિત્રો આપણે હાથે જુગાડ કરેલો છે. આ છે ભાઈ એક્ટિવાનું સાયલેન્સર, અહીંયા સુધી છે. આ જે બજાજનું સાયલેન્સર આવે જે આપણા એન્જિનનું એ જ છે. આની અંદર બધું મિકેનિઝમ છે ભાઈ, વાયરિંગ ને એવું બધું બેટરીમાં ચાર્જ કરી શકીએ ત્યાં સુધીનું છે. અને આ રહ્યું આપણે એન્જિનને શું કહેવાય ગરમ ન થવા દે એના માટે કુલન્ટ માટે ફેન લગાડેલો છે. અને આગળના વ્હીલ માટે તમને કહી દઉં મિત્રો, આગળના વ્હીલ માટે જુઓ આ રીને આ આ ચેનલની અંદર મિત્રો સેન નાખેલી છે અને ત્યાંથી આ બોલ છે ત્યાં નીચે એક જુઓ આ રીતનો મિકેનિઝમ છે અને ત્યાંથી આ આ પાઇપ અહીંયા એક પટ્ટી મારેલી છે અને એની સાથે ગુટકા મારી દીધા છે, જે હાથ બનાવટી છે અને બોલ્ટ નટ બોલ્ટથી બનાવેલા છે. જો આ રીતે છે, એટલે ટાયર તમારું આગળ પાછળ આમથી આમ વળી શકે. અહીંથી આ રીતનો જુગાડ કરેલો છે. અને બાકી તો ગાર્ડ આગળ લાંબુ કરેલું છે અને એના થ્રુ અહીંયા ફેન લગાડી દીધો છે અને ઉપર બોનેટ ટાઈપનું પતરું મારી દીધું છે. પણ આપણે ગાર્ડની સાથે સળિયા મારી દીધા છે, કારણ કે મિત્રો પાછળ જે લોડ પડે ને સાતીને, એટલે આગળથી હાથી ઊંચું થાય છે, એટલે હાથી ફગે છે. ટાયર આગળ અહીંથી લઈને આ સાઈડ ફગાવી નાખે કાં તો આ બાજુ ફગાવે, એટલે જ્યાં કરવું એને ન હાલે એના માટે પથ્થરનો વેટ મૂકી દીધો છે. અને આગળ હરિયા મોટા છે એના લીધે આપણે રબર બાંધી દીધું છે, જેથી કરીને કંઈ હાલ આની બાજુમાં હાલ્યા હોય તો લાગે નહીં. બાકી હેન્ડલ છે, ક્લચ વાયર છે, બધું સેમ ટુ સેમ રહેવાનું છે. જોઈ લો આ રીતનું છે મિત્રો. તમને એકવાર ચાલુ કરીને બતાવી દઉં, ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય છે. તો ભાઈ આ રીતે છે આપણું ટ્રેક્ટર. અને ભાઈ આ મહેનત બધી છોટા ડોનની જ છે ભાઈ, આમાં એ જ કરેલું છે. હવે બસ આમાં મારે રાહ પકારવાની છે, એટલે લાંઠવા માટે કમ્પ્લેટ છે. ચાલો તો મિત્રો તમને તમારી માહિતી મળી ગઈ હશે. ચાલો વિડીયોને અહીં પૂરો કરીએ. નવો નેક્સ્ટ વીડિયો નાખું છું, એ છે હિન્દીમાં આવવાનો, એ પણ ટ્રેક્ટર રિલેટેડ જ છે. તો ચાલો મળીએ, બાય બાય.